એક બહુ સરસ મજાની કથા મને યાદ આવે છે કે શિવ અને પાર્વતીની તો અજરા અમર જોડી છે. આપણે બધાના મા અને બાપ શિવ અને પાર્વતી છે. અને રોજ સાંજ પડે ને એટલે કહેવાય કે દરેકના ઘરમાં આમ કહેવાય કે શંકર ભગવાન આંટો મારવા આવે છે, દરેકના ઘરમાં જોવા માટે આવે છે. એક દિવસ આવી જ રીતે શિવ અને પાર્વતી બંને જણા જોવા માટે પૃથ્વી લોક ઉપર આવ્યા હતા. એમાં એક ખેતરની અંદર એમ કહેવાય કે શિવ અને પાર્વતી ઉતરે છે. સરસ મજાની બાજરી લહેરાતી હતી ચારે બાજુ, અને શિવ અને પાર્વતી ચાલ્યા જતા હતા. આગળ આગળ શંકર ભગવાન ચાલતા હતા, પાછળ પાછળ પાર્વતીજી ચાલતા હતા. એમાં અચાનક માતાજીની સાડી કોઈક પકડે છે. એટલે માતાજીએ કીધું, કોણ છે મારી સાડી પકડે છે? આમ પાછળ વળીને જોયું ને તો કોઈ સાડી પકડતું નહોતું, પણ પેલા બાજરીના ડુંડામાં છે ને સાડી ભરાઈ ગઈ હતી. તે માતાજીને આમ બાજરી જોઈને આમ આમ કર્યું તો અંદરથી દાણા નીકળ્યા. તો માતાજીએ દાણા ખાધા. માતાજીને એટલા બધા સરસ ભાયા ને થોડી વાર વધારે આમ આમ કર્યું, વધારે દાણા. માતાજીએ બે ચાર મુઠ્ઠા ભરીને એક બે ત્રણ એમ કરીને ઘણા બધા એમ કહેવાય કે બાજરી ખાધી. ખાધી ત્યાં સુધી વાંધો નહોતો, પણ પછી માતાજીને એમ થયું કે મેં તો ખાધી પણ મહાદેવજીને ચખાડું તો ખરી. માટે સરસ મજાને એમ કહેવાય કે બાજરી વધારે લઈને જાય છે અને મહાદેવજીને કહે છે કે ઉભા રહો, ઉભા રહો, જરા તમે ખાવ તો ખરા, કેવું સરસ લાગે છે જુઓ. મહાદેવજીએ કીધું, ક્યાંથી લાવ્યા? એટલે કે ખેતરમાંથી. તો ખેતરમાંથી લાવ્યા, પણ ખેતરનો જે માલિક હતો એને તમે પૂછ્યું ખરું? કોઈના ખેતરમાંથી વગર પૂછે આપણાથી કોઈ વસ્તુ લેવાય નહીં, તમે એને પૂછ્યું ખરું? અરે કે રહેવા દો ને, આખી દુનિયા આપણે બનાવી છે અને એમાંનું આ એક ખેતર, કે ભલે દુનિયા આપણે બનાવી હોય પણ અત્યારે ખેતરમાં મજૂરી કોઈક બીજાએ કરી તે, માટે એના પૂછ્યા વગર આપણે અંદરથી કશું લેવાય નહીં, તમે શું કામ લીધી? અરે પણ લીધી તો લીધી, અહીંયા કોણ જોવે છે? અહીંયા કોણ જોવે છે? કોને ખબર છે? ચલો ચલો, ના ખાવી હોય તો કંઈ નહીં. કીધું કે નહીં, મેં તો જોયું ને, તું મારી પાસે આવી, મને ખબર પડી ને આ વાત નહીં ચાલે. અને જો આપણે જ જો નિયમનું પાલન નહીં કરીએ તો દુનિયાવાળા ક્યાંથી કરશે? પણ શેના નિયમ? કે તે જેને પૂછ્યા વગર જેના ઘરની જેટલી બાજરી ખાધી છે એનું ઋણ તારા માથા ઉપર ચડ્યું. હવે એ ઋણ નહીં ઉતરે ત્યાં સુધી અહીંયાથી જવાનું નથી. અરે પણ કે શેનું ઋણ? કે બાજરી ખાધું એનું ઋણ. પણ કે મેં દાણા ગણ્યા નથી. મહાદેવજી કહે છે કે હું ગણી લઉં છું. જ્યાં આંખો બંધ કરી દીધી ત્યાં કીધું કે તે 365 દાણા ખાધા છે. એક દાણાની કિંમત એક દિવસ એના ઘરની સેવા કરવી પડશે, માટે 365 દિવસ તું એની સેવા કરીશ ત્યારે આ ઋણમાંથી ઉતરીશ. પાર્વતીજી કહે છે કે રહેવા દો ને, અહીંયા કોણ જોવે છે? મહાદેવજી બીજી વાર ભૂલ નહીં કરું, ચલો ચાલો આગળ. મહાદેવજીએ કીધું કે નહીં.
કીધું એ કરવું પડશે. મહાદેવજી મનમાં મનમાં બોલે છે કે આખી દુનિયા કહે છે કે બહુ ભોળા છે, ભોળા છે. મનમાં કહે છે કંઈ ભોળા નથી આ તો. દુનિયા ભલે કહેતી હોય ભોળાનાથ છે, પણ આવા હોય ભોળાનાથ? એમાં શું થઈ ગયું કે નહીં? મહાદેવજી કીધું કે અત્યારે ઋણ ઉતારીને આવું છે કે પછી પાછા આવશો? કે જાઓ તમે, મારે નથી આવું, હું આવું છું જઈને પાછી. મહાદેવજી અદ્રશ્ય થઈ ગયા. માતાજી વિચાર કરે હવે શું કરું? માતાજી નાની દીકરીનું રૂપ ધારણ કર્યું અને જેનું ઘર હતું ને એ પટેલના ઘેર પહોંચ્યા. દરવાજો ખખડાવે છે કે ઘરમાં કોઈ છે, ઘરમાં કોઈ છે? એમાં એક એની નાની દીકરી હતી પટેલની, એ આવે છે બહાર. કોણ છો તમે? એ કે તારા મમ્મી પપ્પા માતા પિતા નથી? એટલે કે ના. કે આવો બેસો. બેસાડે છે, પાણી પીવડાવે છે. ત્યાં તો માતા પિતા આવી જાય છે. અરે બેન કોણ છે, દીકરી તો કોણ છે? એટલે કે હું કોણ છું તમને કહી શકું એમ નથી, ક્યાંથી આવી છું તમને કહી શકું નથી, પણ મારા જીવનમાં ભાઈ એક દુઃખ આવ્યું છે, હું પાછી ઘેર જઈ શકતી નથી, બીજે ક્યાંય જઈ શકતી નથી. જો તમને વાંધો ના હોય તો તમારા ઘરમાં કામ કરવા મને રાખો ને. તમે કહેશો એ કામ કરીશ, કચરા વાળીશ, પોતા કરીશ, તમે જેમ કહેશો બધું કરીશ, મને તમારા ઘેર કામ કરવા રાખો, ભોજન પણ મારે નથી લેવું તમારું. ત્યારે પટેલ હતા ને બહુ જ્ઞાની મહાપુરુષ હતા, અને દીકરીનું મુખ જોઈને ખબર પડી ગઈ કે આ કોઈ સામાન્ય ઘરની દીકરી નથી લાગતી, આ તો કોઈ બહુ મોટા ઘરની દીકરી છે. મારા નસીબ ક્યાંથી કે આવી દીકરી મારા ઘેર આવી. અરે બેટા, તારે ચિંતા નહીં કરવાની હો, અમારી એક દીકરી છે ને, આજથી તું મારી બીજી દીકરી, અને આ તારું જ ઘર છે, ખાવું હોય એટલું ખાજે, રહેવું હોય ત્યાં સુધી રહેજે, પ્રેમથી રહેજે, તારે કોઈ કામ નહીં કરવાનું, મજા કરજે, બસ રહે તું તો કંઈ વાંધો નહીં. પટેલજીને એમ થયું કે આના ઘરમાં કદાચ કોઈ દુઃખ આવ્યું હશે, કહી ના શકે તો કંઈ વાંધો નહીં, પણ અત્યારે મારે એમાં નથી પડવું, ભલે રહેતી દીકરી. સંતો કહે છે કે દિવસો વીતવા લાગ્યા, 10 દિવસ વીત્યા, 15 દિવસ વીત્યા ને ત્યાં તો માતાજીના પગલા થયા હતા. આખા ગામમાં બધાના ઘેર સારું સારું થવા લાગ્યું. જેના ઘરમાં માંદગીના ખાટલા હતા ને બધા સારા થવા લાગ્યા. ભયંકર ભયંકર રોગ થયા હોય તો રોગ મટવા લાગ્યા, ખાટલા બધા ઊભા થવા લાગ્યા, બધા સારા થવા લાગ્યા. ગામમાંથી કોકે પૈસા આપ્યા હોય ને કોઈ માણસ પૈસા પાછો ના આપતો હોય ને, સામેથી આવવા લાગ્યા કે લો ભાઈ, અમારી વ્યવસ્થા થઈ ગઈ છે, તમારા પૈસા થઈ ગયા છે, તમારો ખૂબ ખૂબ આભાર, આ થોડો વ્યાજ સાથે વધારે આપું છું, લઈ લો, લઈ લો, લઈ લો. ગામમાં વિચાર કરે બધા માણસો કે આપણા ગામમાં શું થયું છે, કોઈક સારા માણસના પગલા થયા છે, જ્યાં જોવો ત્યાં બધાના ઘરમાં સારું સારું થઈ રહ્યું છે, પાક જેટલો વાયો તો એના કરતાં બધાને વધારે આવી રહ્યું છે, મળતર બધા સુખી સુખી. ત્યારે કોકે કીધું કે આ ગામ સુખી એટલા માટે છે કારણ કે આપણા ઘરમાં, આપણા ગામમાં કોકના સારા પગલા થયા લાગે છે. સાંભળો છો ને બધા? આપણા ગામમાં કોક એક માણસ સારું હોય ને આખું ગામ એના લીધે લહેર કરતું હોય હો. એ કેમ કહેવાય કે કોઈ સંત મહાપુરુષ હોય, કોઈ સારો ગૃહસ્થ હોય, આપણા બાપુ જેવા એમ કહેવાય કે કોઈ સારા સંત હોય ને, એના ભજનથી આપણું આખું ગામ લહેર કરતું હોય છે. આપણા ગામમાં એવા કોઈ સારા મંદિરો હોય જ્યાં ગાડીની સેવા પૂજા થતી હોય ને, એના લીધે આખું ગામ લહેર કરતું હોય છે. એક સારો માણસ હોય, આખું ગામની વાહ વાહ થાય કે કયા ગામ, કે પેલા ગામ, અરે અરે આખું ગામની વાત ન કરો, આખું ગામ સારું છે. અને એક ગામમાં એમ કહેવાય કે ખોટો માણસ હોય ને, એના લીધે આખું ગામ વગોવાતું હોય છે ઘણીવાર, કે કયા ગામના, કે પેલા ગામના, કે એ તો ગામ જ આખું એવું છે. સાંભળો છો ને બધા? દીકરીના વાહ ભાઈ વાહ, બાપુ આયા પછી ગામમાં બધાના ઘેર સારું સારું થયું છે. એકવાર ફરીથી બાપુની સાધના માટે જોરદાર તાલી પાડવા માટે વિનંતી છે. બાપુના પગલાથી સારું થયું છે. શું કામ? કારણ કે બાપુ ભજન કરે છે. માટે બાપુ એમ કહેવા માંગે છે કે હું ભજન કરું તો ગામનું સારું થાય, તો તમે પણ ભજન કરો તો તમારા બધાના ઘરમાં સારું થાય, અને તમે જેના ઘરમાં જાઓ ને એનું એ સારું થાય. સંતોને આપણા ઘરમાં શું કામ બોલાવીએ છે કે આપણા ઘરમાં પગલાં પાડે, પણ શું કામ? એના પગ સારા છે એટલા માટે? પગ સારા છે એટલા માટે નહીં, પણ એનું આચરણ સારું છે ને એટલા માટે, એ ભજન કરે છે ને એટલા માટે ઘેર લાવીએ છે. તો એના પગલાં જો આપણા ઘરમાં થાય, સારું થતું હોય, તો આપણા ઘર જો આપણે પણ ભજન કરીએ ને, અને પછી ભજન કરતાં કરતાં આપણે પણ કોકના ઘેર પગલાં કરીએ તો એના ઘેર પણ સારું થાય. માટે મહત્વ ભજનનું છે, ભજન કરજો. ગામમાં આનંદ આનંદ થઈ ગયો. કહેવાય કે પુરુષોત્તમ માસ ચાલતો હતો, પુરુષોત્તમ માસ પૂર્ણ થાય છે. પટેલે કીધું કે મારે ઈચ્છા છે કે મારે પુરુષોત્તમ માસ ઉજવવો છે, મારે ગામને જમાડવું છે. એટલે ઉમાજીએ કીધું, પેલી નાની દીકરીએ કીધું, મારું નામ ઉમા છે, એને કીધું કે એક કામ કરો, મને રસોઈ બનાવતા આવડે છે, થોડા બહેનો મારી સાથે રહેજો, થોડા ભાઈઓ સાથે રહેજો, આખા ગામની રસોઈ હું બનાવું. અને માં રસોઈ બનાવવા માટે બેઠા છે. વિચાર કરો કે આપણા ઘેર આપણા દેશની દીકરી કોઈ રસોઈ બનાવતા હોય, બેન રસોઈ બનાવતા હોય ને માને યાદ કરીને રસોઈ બનાવે ને, તો આપણી રસોઈ જો સારી બની જતી હોય તો એ માં જ્યારે રસોઈ બનાવતી હશે તો એ રસોઈ કેવી બની હશે? એવી સુંદર મજાની રસોઈ બની છે, એવી સરસ મજાની સ્વાદિષ્ટ રસોઈ બની છે. એની સુગંધ આવવાથી એમ કહેવાય કે બધા પ્રસન્ન થઈ ગયા. અને જેણે જેણે એ પ્રસાદ ખાધો છે ને, બધા વાતો કરવા લાગ્યા, હે પટેલ, વાહ ભાઈ વાહ, શું ભોજન કરાવ્યું છે, તમારું વ્રત ફળે, તમારા ઉપવાસ ફળે, તમારા બધાના ઘરમાં સારું થાય એવા આશીર્વાદ આપે છે. ખૂબ સરસ મજાનું ભોજન કર્યું, આખા ગામમાં વાહ વાહ થઈ ગઈ. પટેલે કીધું કે દીકરી, ત્યાં શું કર્યું? આખા ગામમાં જો ઘેર ઘેર તારી વાતો થાય છે, મારી વાતો નહીં, તમારી વાતો થાય છે. સંતો કહે છે કે એક દિવસ વીતે ને, એટલે માતાજીએ કેલેન્ડર બનાવ્યું હતું. એક દિવસ વીતે ને એક ચોકડી મારે કે એક દિવસ ઓછો થયો. રાત પડે એટલે એક ચોકડી મારે ને કે એક દિવસ ઓછો થયો. ચોકડી મારતા જાય ને મનમાં કહેતા જાય કે આ બાજરી ખાતા તો બહુ સારી લાગી હતી, પણ હવે બાજરી મોંઘી પડી હો.
ખાતા તો મજા આવી હતી, પણ બાજરી બહુ મોંઘી પડી. સંતો કહે છે કે બીજાની વસ્તુ લૂંટેલી, બીજાની પડાવેલી વસ્તુમાં થોડા દિવસ આનંદ આવે છે, પણ પછી જ્યારે એ ભોગવવાનું આવે ને ત્યારે જીવનમાં બહુ દુઃખ થાય છે. કથા મને તમને કહે છે કે એક બાજરીનો દાણો જો આપણને છોડે નહીં તો કર્મ કરવામાં ધ્યાન રાખજો. ધીરે ધીરે દિવસો વીતવા લાગ્યા છે, 100 દિવસ થયા. સંતો કહે છે કે બાજુના ગામના માણસો બધા કાશીની યાત્રા કરવા જતા હતા. એટલે કાશીની યાત્રા કરવા જતા હતા એટલે પટેલ પટલાણીની પાસે આવે છે કે યાત્રા નક્કી થઈ ગઈ છે, તમારું નામ લખીએ છે, તૈયારી કરજો. એટલે પટેલ પટલાણી કહે છે કે અમારે નથી આવવું, અમારા ઘરમાં દીકરી છે, અમે નહીં આવી શકીએ. એટલે ઉમાજીએ કીધું કે તમે આ મારી આ દીકરીની ચિંતા ના કરો, મારી બેનની ચિંતા ના કરો, એને હું સાચવીશ, તમે પ્રેમથી જઈ આવો. એટલે કે ના ના, અમારે નથી જવું, તમને બેનને મૂકીને ન જવાય. કે તમે ચિંતા ન કરો, અને હું રાખીશ. તો કે અમે જઈએ તો તારે નથી આવવું? એટલે ઉમાજી કે મારે નથી આવવું. ના કે તમે આવો, કાશી વિશ્વનાથના દર્શન કરો, મહાદેવજી બહુ ભોળા છે. મનમાં કહે તો મને ખબર છે કેવા ભોળા છે. માતાજી મનમાં કહે છે તો મને ખબર છે કેવા ભોળા છે. અરે નહીં ને બેન, તું એકવાર ત્યાં આવીને દર્શન કરીશ ને, મહાદેવજી પ્રસન્ન પ્રસન્ન થઈ જશે, તને આશીર્વાદ આપશે, તારા નસીબ બદલાઈ જશે. માતાજી કહે કે પ્રસન્ન નહીં થાય, હું જઈશ ને તો ત્રીજી આંખ ખોલશે કે હજી તો દિવસો પૂરા નથી થયા, તમે કેમ આવ્યા છો? એટલે મનમાં કહે છે ના ના, તમે જજો, દર્શન કરજો. બહુ કીધું કે ચલો ચલો, યાત્રા નીકળવાની તૈયારી, હજી વિચારી લેજો આવું હોય તો. કે મારે નથી આવું, પણ એક કામ કરજો. પોતાના પોટલામાંથી એક નાની પોટલી કાઢે છે લાલ કલરની, કીધું કે લો, જ્યારે ગંગાજીમાં સ્નાન કરવા જાઓ ને તો અમારી પોટલી છે ને ગંગાજીને આપજો, ગંગાજીમાં સમર્પિત કરજો. પણ માં એક ધ્યાન રાખજો કે શું, આ પોટલી તમે જ્યારે આપો ને તો એમને એમ નાખી ના દેતા, ગંગાજીમાંથી બે હાથ પ્રગટ થાય ને તો જ આ પોટલી તમે આપજો, નહીં તો પોટલી ના આપતા. હવે પટલાની વિચાર કરે કે પાણીમાંથી થોડા કંઈ હાથ બહાર નીકળતા હશે, આ શું કહેશે? પણ કીધું કઈ નહીં, નાની દીકરી છે ને ભલે કહેતી. પોટલી લઈ લીધી, પોટલામાં મૂકી દીધી અને યાત્રા ચાલી છે કાશી. યાત્રા કરતા કરતા જાય છે. આજના જેવા ગાડીનો જમાનો નહોતો, ગાડાનો જમાનો હતો. ગાડાઓમાં બેસીને ઘોડાઓને લઈને ચાલતા ચાલતા નદી આવે એટલે સ્નાન કરે, તીર્થ આવે તો સ્નાન કરે, સુંદર મજાના દર્શન કરતા કરતા આગળ વધે છે. અને દરેકના મુખમાં એક જ નામ છે. શું બોલે છે? કે હર હર મહાદેવ શંભો કાશી વિશ્વનાથ ગંગે.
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 હે કાશી વિશ્વનાથ ગંગે, બેઠા ઉમૈયા સંગે.
કાશી વિશ્વનાથ ગંગે બેઠા ઉમૈયા સંગે.
કાશી વિશ્વનાથ ગંગે બેઠા ઉમૈયા સંગે.
કાશી વિશ્વનાથ ગંગે બેઠા ઉમૈયા સંગે.
કે હર હર, કે હર હર, કે હર હર મહાદેવ શંભો, કાશી વિશ્વનાથ ગંગે.
હર હર મહાદેવ શંભો, કાશી વિશ્વનાથ ગંગે.
તીર્થોના દર્શન કરતા કરતા આગળ વધતા જાય છે, વધતા જાય છે. કાશી પહોંચ્યા. સાંભળજો, કાશી પહોંચ્યા, અઠવાડિયું રહ્યા બધા. રોજ કાશી વિશ્વનાથના દર્શન કરે છે, ગંગાજીમાં સ્નાન કરે છે, માં અન્નપૂર્ણાના દર્શન કરે છે, મંગલમૂર્તિ હનુમાનજીના દર્શન કરે છે, ભૈરવ દાદાના દર્શન કરે છે, સુંદર મજાનો આનંદ કરે છે. અઠવાડિયા પછી યાત્રા પાછી વળી અને યાત્રા પાછી વળતા વળતા એમ કહેવાય કે 2 કિલોમીટર, 5 કિલોમીટર આગળ આવ્યા ને, અને પટલાણીને યાદ આવ્યું કે પેલી નાની પોટલી જે માએ કીધી હતી કે ગંગાજીને અર્પણ કરજો, એ તો રહી ગઈ. અને પટેલને કીધું કે એક કામ કરો, બધાને કોઈ અહીંયા ઊભા રહે, આપણે પાછા જવું પડશે. એટલે પટેલે કીધું કે હવે પાછા જઈશું, મોડું થશે, આ બધા નહીં માને. સંઘના બધા માણસોને કીધું કે પ્રભુ, અમારે એક કામ માટે પાછું જવું પડશે, તો તમે એક કામ કરો ને, થોડી વાર માટે બધા અહીંયા બિરાજમાન થાઓ, જો સરસ વૃક્ષો છે, અહીંયા બેસો, અમે હમણાં જઈને પાછા આવીએ છીએ. ત્યારે ગામના માણસોએ કીધું કે જો હવે સાંજ પડવાની તૈયારીમાં છે, આપણા સાથે બધા બહેનો પણ છે, આપણી સાથે કિંમતી સામાન પણ છે, તો જ્યાં ત્યાં રોકાવાશે નહીં, આપણે આગળ જવું પડશે, અમારે જવું પડશે. પણ તમે એક કામ કરો, તમે થોડા ઝડપથી ચાલજો ને આવી જજો. કીધું કંઈ વાંધો નહીં, અમારે લીધે તમે ઊભા ના રહેતા, તમે તારે જાઓ બધા. પટેલ પટલાણી દોડતા દોડતા જાય છે, ગંગાના કિનારે આવ્યા છે, કાશીમાં આવ્યા છે. માં ગંગાની સુંદર મજાની લહેરો એમ કહેવાય કે વહી રહી છે. ગંગાજીમાં કોઈ સ્નાન કરે છે, કોઈ પૂજા કરે છે. દરેકના મુખમાં એક જ શબ્દ છે. કયો શબ્દ છે? મૈયા હો ગંગા મૈયા,
મૈયા હો ગંગા મૈયા,
મૈયા મૈયા હો ગંગા
મૈયા,
મૈયા
હો ગંગા મૈયા.
गंगा मैया में जब तक ये पानी रहे,
मेरे सजना तेरी जिंदगानी रहे,
जिंदगानी रहे।
બોલો।
मैया हो गंगा मैया, मैया हो गंगा मैया।
માં ગંગાના સુંદર મજાના કિનારા ઉપર આવ્યા છે. હાથમાં નાની પોટલી લીધી છે ને કીધું કે હે માં ગંગા, આ પોટલીનો તમે સ્વીકાર કરો. કીધું કે હાથ તો ક્યાંથી નીકળવાના છે? ને જ્યાં પોટલી નાખવા માટે જાય છે, અચાનક અવાજ આવ્યો, રહેવા દેજો, રહેવા દેજો, પોટલી મારા હાથમાં આપજો. અંદરથી બે હાથ પ્રગટ થાય છે. પટલાણી ધ્રુજવા લાગી છે, પટેલ ધ્રુજવા લાગ્યા છે. માં ગંગાના હાથ પ્રગટ થયા છે, માના સુંદર મજાના દર્શન થયા છે. પોટલી હાથો હાથ લઈ અને માં અદ્રશ્ય થઈ જાય છે. પટેલ ધ્રુજવા લાગ્યા, પટલાણી ધ્રુજવા લાગ્યા કે આ શું છે? માના દર્શન થયા આપણને. આપણને સામાન્ય લાગે છે, પણ જે આપણા ઘરમાં દીકરી બેઠી છે ને સામાન્ય નથી, એ કોક જગદંબા છે. માના દર્શન થયા એના લીધે આપણને હૃદયમાં એટલો બધો આનંદ, હૃદયમાં એટલો બધો આનંદ લઈને પાછા વળે છે. જલ્દી દોડો, બધા જતા રહેશે, જલ્દી દોડો, બધા જતા રહેશે. જ્યારે પાછા ગયા ત્યારે ખબર પડી પેલા સંઘના માણસો બધા ત્યાં ત્યાં બેઠા હતા. પટેલ બહુ રાજી રાજી થઈ જાય છે અને સંઘના માણસોને કહે છે, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આગળ ના ગયા, અમારી રાહ જોઈને તમે બેઠા રહ્યા, બહુ સારું કર્યું. ત્યારે સંઘના માણસો કહે છે કે અમે તમારી રાહ જોઈને નથી બેઠા, તો તમે જ્યારથી ગયા છો ત્યારથી આ બળદો બેસી ગયા છે, ઊભા જ નથી થતા. અમે ખેંચી ખેંચીને થાક્યા પણ બળદ કોઈ અહીંયાથી ઊભા નથી થતા. આ ઘોડાઓને ખેંચી ખેંચીને થાક્યા, ઘોડા આગળ નથી જતા. પટેલ કે શું થયું? અને જ્યાં બળદ ઉપર હાથ ફેરવ્યો ત્યાં બળદ ઊભો થઈ ગયો કે બોલો હવે ક્યાં જવાનું છે, હવે તૈયાર છે. ઘોડાને જે હાથ લગાડ્યો ઘોડો પણ તૈયાર થઈ ગયો. બધા લોકો કહેવા માંડ્યા કે હે પટેલ, તમારા હાથમાં જાદુ હોય એવું લાગે છે. ત્યારે પટેલે કીધું, મારા હાથમાં જાદુ નથી, પણ મારા ઘરમાં જે બેઠી ને એનામાં કંઈક જાદુ હોય એવું લાગે છે, મારામાં કંઈ નથી.
જય હો.
સંઘ ઉપડ્યો છે, પાછો આવે છે, પણ મુખમાં એક જ શબ્દ છે, હર હર મહાદેવ શંભો કાશી વિશ્વનાથ ગંગે.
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 સંઘ પહોંચી ગયો છે. એક એક દિવસ વીતતો જાય છે, માં એક એક ચોકડી પાડતા જાય છે, ચોકડી પાડતા જાય છે ને મનમાં મનમાં કહેતા જાય છે કે બાજરી ખાતા તો બહુ સારી લાગી, પણ બાજરી બહુ મોંઘી પડી. કે 300 દિવસ વીત્યા, 65 દિવસ બાકી, 350 દિવસ વીત્યા, હવે 15 દિવસ બાકી છે. માતાજી પણ રાજી રાજી, હવે 15 દિવસ રહેવાનું છે. 10 દિવસ વીત્યા, હવે 5 જ દિવસ બાકી છે. માતાજી તૈયારી કરવા લાગ્યા કે હવે મારે પાછું જવાનું, મારા મહાદેવજીના પાસે પાછું જવાનું. એક દિવસ બાકી, છેલ્લો દિવસ છે આજે. કહેવાય કે બપોરના ટાઈમે એમ કહેવાય કે ભાથું લઈને પટલાણી જતા હતા ખેતરે. એટલે માએ કીધું કે માં, તમને વાંધો ના હોય તો હું લઈને જાઉં, ભાથું હું આપીને આવું? એટલે કે હા, કંઈ વાંધો નહીં, તમે જાઓ. ઉમામાં માથા ઉપર એમ કહેવાય કે ભાથું મૂકીને જાય છે.
અને સીધા કૈલાસમાં ઉપડ્યા. અડધે જયાને યાદ આવ્યું કે આ ટિફિન નથી લઈને જવું, નહીં તો આનાય દાણા ગણશે. ટિફિન એક બાજુ ત્યાં ગાડે મૂકી દીધું ખેતરના કિનારે અને પછી ગયા. આખો દિવસ એમ કહેવાય કે પટેલ 2 વાગ્યા, ભૂખ લાગી છે, જોયા કરે છે પટલાણી કેમ આવ્યા નહીં. 3 વાગ્યા, 4 વાગ્યા, 6 વાગ્યા, પટલાણી આવ્યા નહીં. એટલા બધા ગુસ્સે થયા, રાડો પાડતા પાડતા કે પટલાણી તમને ખબર નથી પડતી, એટલી ભૂખ લાગી હોય, એટલું કામ કરવાનું, તમે આવ્યા કેમ નહીં? અરે કે હું લઈને નથી આવી, ઉમાજી આવ્યા છે. ઉમાજી આવ્યા નહીં કે ના આવ્યા? અરે પણ એને તે શું કામ મોકલ્યા? ઉમાજી આવ્યા નથી તો ક્યાં ગયા? પટેલજી દોડવા લાગ્યા છે, પોતાના મિત્રોને ભેગા કર્યા છે, આખા ગામમાં શોધ્યા, બાજુના ગામમાં જોઈ, બધી જગ્યાએ તપાસ કરી. ટિફિન મળે છે કે આટલા સુધી તો આવ્યા હતા, અહીંયાથી નથી દેખાતા. એક ગામમાં બીજે ગામમાં એમ કહેવાય કે શોધખોળ કરી છે. રાતના 12 વાગ્યા છે, કોઈને નીંદર નથી આવતી. માં ગયા ક્યાં, ગયા ક્યાં? ત્યાં અચાનક પટેલને યાદ આવે છે, આ કોઈ સામાન્ય શક્તિ નહોતી, એની ઈચ્છાથી આવી હતી ને એની ઈચ્છાથી જતી રહી. પણ કહે છે કે હે માં, તું આવી તારી ઈચ્છાથી, પણ તું જઈ ન શકે તારી ઈચ્છાથી હો. અને એ પણ તું મને ભૂખ્યો રાખીને ગઈ છે. માં તું હવે જ્યાં સુધી પાછી ના આવે, મારા મોઢામાં કોળીઓ ના મૂકે ને ત્યાં સુધી અનાજનો એક કણ હું મારા મોઢામાં મૂકવાનો નથી. તારે પાછું આવવું પડશે. તું આવે તારી ઈચ્છાથી, પણ તું જઈ ન શકે તારી ઈચ્છાથી. અને એમ કહેવાય કે દીવો કરીને પોતાના ઘરમાં બેસી જાય છે કે માં તું પ્રગટ થા, માં તું આવ. જ્યાં પટેલ બેઠા છે, પટલાણી બેઠા, બેનપણીઓ આવી, ગામના માણસો આવ્યા, આખું ગામના બધા જ માણસો આજે પટેલના ઘરમાં બેઠા છે કે પટેલ જો ભોજન નહીં કરે તો અમે પણ ભોજન નહીં કરીએ. કહેવાય કે 1 કલાક વીત્યો, 2 કલાક વીત્યા, સવાનો પોર થવા આવ્યો છે. પટેલને ભૂખ લાગી છે, માથી રહેવાતું નથી, કારણ કે આ દુનિયામાં મા પોતાના દીકરાને ભૂખ્યો રહ્યો એ જોઈ ન શકે. બધા પ્રાર્થના કરે છે, પ્રેમથી બોલાવે છે. શું બોલે છે? મા ઓ અંબે મા, મા દુર્ગે મા, મા મા. બધા બોલો.
અંબે મા, મા દુર્ગે મા.
દીન દયાળી અષ્ટભુજાળી આરસુરવાડી મા.
દીન દયાળી અષ્ટભુજાળી આરસુરવાળી મા.
આવો મા પધારો મા ઓ મોરી મા.
આવો મા પધારો મા ઓ મોરી મા.
મા ઉમિયા મા, મા અંબે મા.
મા ઉમિયા મા, મા
અંબે
માની એટલા પ્રેમથી ને ભાવથી પ્રાર્થના કરી છે. આજે અષ્ટભુજાળીમાં મણિપુરમાં ઊભી થઈ છે. સોનાનો હિંચકો ખાતા હતા માતાજી, પણ આજે સોનાનો હિંચકો ખાતા ઊભા રહી ગયા છે કે મારો ભક્ત મને પોકાર કરે છે, મારે પાછું જવું પડશે. મા એમ કહેવાય કે ત્રિશૂળ હાથમાં લીધું છે, સિંહ પર અસવારી કરી છે અને મા ભવાની આજે સુંદર મજાના સ્વરૂપ ધારણ કરીને અષ્ટભુજાળી પોતાની સખીઓની સાથે એમ કહેવાય કે 64 જોગણીઓની સાથે આવી છે. જે ઓરડામાં બધા બેઠા હતા, ઓરડો આખો એમ કહેવાય કે પ્રકાશથી ભરાઈ જાય છે અને માં નવદુર્ગા સ્વરૂપે એમ કહેવાય કે દર્શન આપે છે. જોર જોરથી જય જયકાર થાય છે. બોલો શ્રી અંબે માત કી બોલો શ્રી કરણી માત કી બોલો શ્રી ઉમિયા માત કી માં કહે છે કે માગ માગ બેટા, તારે શું જોઈએ છે?
જય હો. જય હો. જય હો.
અરે પટેલ કહે છે, મારે કંઈ જોતું નથી માં, તું તારી ઈચ્છાથી આવી હતી ને તું આવી રીતે જઈ ન શકે, મૂકીને કેમ ગઈ માં તું અમને, પાછી આવી જા. ત્યારે માં કહે છે કે હું શું કામ આવી હતી મને ખબર છે. સાંભળો છો ને બધા? હું શું કામ આવી હતી મને ખબર છે, કોઈ હરખથી રહી નહોતી. પણ બેટા, તારું ઘર છોડીને હું ક્યાંય જવાની નથી, હું તારા ઘરમાં હંમેશા બિરાજમાન છું. જેના ઘરમાં દીકરી હોય સમજજો એ દીકરી નથી, પણ માં કહેશે કે હું જ તારા ઘરમાં બિરાજમાન છું એવું માનજો, દીકરી નહીં, એ હું જ છું. અને એની સેવા કરશો ને, તમે એની સેવા નથી કરતા, તમે મારી સેવા કરો છો ને એમ માનજો. દીકરીને પ્રેમ આપજો, એ દીકરી નથી. માં કહેશે કે હું છું, હું તો છું જ તારા ઘરમાં, પણ માં તું ના જઈશ. માં કોડિયા ભરાવે છે. પેલી નાની દીકરી હતી ને, એને કહેશે, બેટા માગ, તારે શું જોઈએ છે? ત્યારે દીકરી રડતા રડતા કહેશે, મારે માં બીજું કંઈ નથી જોતું, તું મારી પાસે પાછી આવી જા, મારી જોડે રમતી હતી ને, મને રમાડતી હતી ને, મારી જોડે પાછી આવી જા. ત્યારે માં કીધું કે બેટા, હવે મારા જોડે તારે નથી રમવાનું, પણ જ્યાં હું તને આશીર્વાદ આપું છું કે તારા જોડે રમવા માટે તારો નાનો ભાઈ આવશે ને, એવા હું તને આશીર્વાદ આપું છું. માએ આશીર્વાદ આપ્યા અને વર્ષની અંદર એ ઘરની અંદર એક સરસ મજાના બાળકનો જન્મ થયો. સંતો કહે છે કે આ કથા જે લોકો પ્રેમથી અને ભાવથી સાંભળે છે, એના ઘરમાં, એના કુટુંબમાં, એના આડોશમાં, એના પાડોશમાં કોઈ એવો પરિવાર હોય કે જેના ઘરમાં દીકરો ન હોય ને, આજે તમે અત્યારે પ્રેમથી અને ભાવથી એને યાદ કરીને માતાજીને પ્રાર્થના કરશો ને, તો એની ઈચ્છા એમ કહેવાય કે ભગવાન અવશ્ય પૂરી કરશે.